સોમનાથ જિલ્લા સહકાર્ય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ. આજે અલગ અલગ હિન્દુ સંમેલનો પૂરા ભારતમાં થઈ રહ્યા છે. એના અંતર્ગત આજે વેરાવળના ભાલકાનગર, ભાલકા ઉપનગરના કૈલાસ વસ્તીનું એકદમ ખૂબ સારી રીતના હિન્દુ સંમેલન સંપન્ન થયું. એમની અપેક્ષા મુજબ બધી જ વસ્તીમાંથી બધા જ લોકોએ કોઈને કોઈ તૈયારી કરી અને ખૂબ સારી એવી ઉપસ્થિતિ રહી. આજના પવિત્ર દિવસે હિન્દુ સંમેલનો થયા. આખા રાષ્ટ્રમાં આવી રીતના અત્યારે હિન્દુ સંમેલનોનું ચાલુ છે. તેમાં ભાલકા વસ્તીનું કૈલાસનગરમાં પણ આજે થયું. આ હિન્દુ સંમેલનમાં રાષ્ટ્ર અલગ અલગ બૌદ્ધિક વક્તાઓએ પોતાની વાત રજૂ કરી છે, જેમાં રાષ્ટ્ર, દેશ, દેશભક્તિ, સનાતન સંસ્કૃતિની અલગ અલગ વાતો કરીને આ રાષ્ટ્ર માટે પોતાનું યોગદાન, આપણો અતીત ઇતિહાસ અને હાલમાં જે પરિસ્થિતિ, આ બંને સાથે રાખીને બધાએ પોતપોતાની વાત રજૂ કરી છે. અને આ જે સમગ્ર વ્યવસ્થા આ સમિતિએ કરી છે અને એ સમિતિ એટલે કે ભાલકા ઉપનગરની કૈલાસ વસ્તીની સમિતિ હતી.
મારું નામ હીરાભાઈ મસરીભાઈ ચુડાસમા, રહેવાસી સોસાયટીમાં. આજનો કાર્યક્રમ છે શિવરાત્રિના દિવસે રાખેલો છે હિન્દુ સંમેલન, જે સ્થાનિક લોકો, સમિતિઓ, ધાર્મિક કાર્યકર્તાઓ અને આગેવાનો બધા સાથે મળીને આ કાર્યક્રમ કરે છે. આ કાર્યક્રમ હિન્દુ સમાજ માટે જ છે, ફક્ત બિન રાજકીય, કોઈ રાજકીય માણસો દ્વારા કાર્યક્રમ કરવામાં આવતો નથી. બાકી બધાનો સહયોગ છે અને આ કાર્યક્રમમાં સંતો, મહંતો નું સ્વાગત કરવાનું છે અને સ્વાગત ઢોલ નગરા અને શરણાઈથી કરવાનું છે. સ્વચ્છતાનો પણ ખ્યાલ રાખવાનો છે, હેલ્થ માટેની પણ કામગીરી કરવાની છે, લોકોને સુવિધા મળી રહે એ માટે રોડ રસ્તાની કામગીરી કરવાની છે સ્વચ્છતા માટે. આ કાર્યક્રમમાં તમામ લોકોએ સાથ સહયોગ આપ્યો છે, તન મન ને ધનથી પૂરા વિસ્તારની અંદર. અમારા વિસ્તારના સ્થાનિક સરપંચશ્રીએ પણ સારો સહયોગ આપ્યો છે.